જાફરાબાદના નાગેશ્રી ગામે ટોલનાકા નજીક વાહનની અડફેટે સિંહણનું મોત થવાની ઘટના સામે આવી છે. અજાણ્યા ફોર વ્હીલર કાર ચાલકે સિંહણને અડફેટમાં લેતા સિંહણનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. સિંહણના મૃતદેહને બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો હતો. જો કે વાહન ચાલક અકસ્માત સર્જી બનાવ સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને પગલે સિંહણના મોતને લઈને વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. એક મહિનામાં નેશનલ હાઈવે વન્ય પ્રાણી અકસ્માતની આ ત્રીજી ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. હાલ વન વિભાગે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.
અત્યારે આ એક મહિનામાં ત્રીજી ઘટના બની છે. પહેલાં હેમાળ નજીક સિંહણનું વાહન અકસ્માતે મૃત્યુ પામી છે. એ પછી અત્યારે 6 દિવસ પહેલાં બાલાની વાવ નજીક વાહન અકસ્માતે દીપડીનું મૃત્યુ થયું છે. આજ રોજ નાગેશ્રી નજીક ટોલ પ્લાઝા પાસે વાહન અકસ્માતે હમણાં જ સિંહણનું મૃત્યુ થયું છે. તો અત્યારે સ્થાનિક ખેડૂતોનો માં રોષ છે કે ભાઈ, ખરેખર આ વન્ય પ્રાણી અવર જવર અમને ખેડૂતોને પણ કવરાવે છે. તો છતાં અત્યારે વન વિભાગ દ્વારા તાત્કાલિક થોડો સ્ટાફ વધારવામાં આવે અને અત્યારે આજે હાઈવે, નેશનલ હાઈવે જે છે એ બની છે, એમાં અત્યારે 100ની સ્પીડમાં જ વાહન ચાલકો જતા હોય છે. તો વાહન ચાલકોનો શું દોષ? એ વન્ય પ્રાણીની અવર જવર કરતા હોય છે, તો અજાણ્યા વાહન ચાલકોને તો ખબર હોતી નથી કે વન્ય પ્રાણી આનો વિસ્તાર છે, તો વાહન ચાલકોને ભોગ બનવો પડે છે.